અરે, આપણી આજુબાજુની જિંદગીમાં જ કેટલી બધી કોમેડી છુપાયેલી હોય છે, ખરું ને? તો આજે ચાલો નૌશાદ કોટડિયાની આંખેથી ગુજરાતી જીવનની કેટલીક એવી જ મજેદાર વાતો જોઈએ. શરૂ કરીએ?
બસ આ એક જ વાક્ય આખી વાત કહી દે છે. ખાલી વિચારો, એક નવા નવા પરણેલા કપલ એકદમ પ્રેમથી એક જ પ્લેટમાંથી પાણીપુરી ખાય છે અને ત્યાં જ આ ડાયલોગ સંભળાય. તો બસ અહીંથી જ આપણે શરૂઆત કરીએ છીએ આપણા પહેલા ટોપિકની, સંબંધોની દુનિયા.
તો ઠીક છે, સંબંધોની વાત કરીએ તો શરૂઆત ક્યાંથી થાય? એની સૌથી મીઠી મોમેન્ટ્સથી, એટલે કે નવા નવા લગ્નથી. ચાલો જોઈએ કે આ શરૂઆતના દિવસોમાં જાહેરમાં જે પ્રેમ બતાવવામાં આવે છે ને, એમાં અસલમાં કેવી કોમેડી છુપાયેલી હોય છે.
લગ્ન પછી તરત જ અમુક સીન તો ફિક્સ જ હોય, જેમ કે એક જ પ્લેટમાંથી જમવાનું, એકદમ ધીમેથી પૂછવાનું, "ડાર્લિંગ, છાશ લેશો?" અને પેલી એક પૂરીના પણ બે ટુકડા થાય. સાચું કહું તો શરૂઆતમાં આ બધું કેટલું નોર્મલ લાગે, નહીં?
પણ અસલી સવાલ તો એ છે કે શું આ બધી મીઠાશ હંમેશા માટે ટકે છે? ચાલો હવે જોઈએ કે સમય જતાં સંબંધોમાં કેવા મજેદાર અને હા, થોડા નાટકીય ફેરફાર આવે છે. તો હવે વાત કરીએ લાંબા સમયના સંબંધોની. અહીંયા છે ને, પેલા હનીમૂનવાળી મીઠાશ જતી રહે છે અને એની જગ્યાએ એકદમ અલગ, વધુ રિયલ અને સાચું કહું ને તો ક્યારેક તો એનાથી પણ વધારે ફની પિક્ચર સામે આવે છે.
જરા જુઓ તો ખરા, લગ્નની શરૂઆતમાં અને થોડા વર્ષો પછી શું ફરક પડે છે. જ્યાં પહેલાં "આપણે સાથે ખાઈએ" ની વાતો થતી, ત્યાં હવે સંભળાય છે, "અરે ભાઈ, મારો વારો તો આવવા દે." <laughs> બસ આ જે બદલાવ છે ને, એ જ તો બધી કોમેડીનું મૂળ છે.
અને માની લો કે વાત જો છૂટાછેડા સુધી પહોંચી જાય, તો આ જોકમાં પતિ જે દલીલ કરે છે ને, એ તો આખી સિચ્યુએશનને જ ફની બનાવી દે છે. આનાથી ખબર પડે છે કે પતિ પત્નીના ઝઘડામાં પણ કેવી અણધારી કોમેડી છુપાયેલી હોય છે.
ઓકે, તો સંબંધોની વાત તો થઈ ગઈ, પણ આપણી રોજની જિંદગીમાં પણ એટલી બધી ગેરસમજ થાય છે ને કે પૂછો નહીં વાત. અને એના લીધે હસવું પણ બહુ આવે. ચાલો, આવા જ કેટલાક કિસ્સા જોઈએ.
ખાલી વિચારો, એક બેન એમના પરિવારથી એટલા બધા ત્રાસી ગયા છે કે એક ઝાડ પાસે જઈને પોતાનો બધો ગુસ્સો, બધી ફરિયાદો ઠાલવી રહ્યા છે. પણ સવાલ એ છે કે શું એ સાચા ઝાડ પાસે ઊભા છે?
અને ત્યાંથી જે જવાબ આવે છે એ તો કોઈ વિચારી પણ ન શકે. કોમેડી અહીં જ છે, કારણ કે ઝાડનો જવાબ લોજિકલ તો છે, પણ એ પરિસ્થિતિમાં એકદમ જ વાહિયાત અને કામનું નથી.
હવે એક બીજી મોટી ભૂલની વાત કરીએ. એક બેન મોલમાં 1 રૂપિયાની થેલી જુએ છે અને એક્સાઇટમેન્ટમાં એને મીઠું સમજીને લઈ લે છે, પણ ઘરે આવીને જ્યારે જમવાનું બનાવે છે ત્યારે ખબર પડે છે
કે ભાઈ, આ તો રંગોળીનો પાવડર હતો. જુઓ, એક નાનકડી ભૂલ કેવી મોટી કોમેડી બનાવી શકે છે.
જો લોકો વચ્ચેના સંબંધોનું લોજિક છે ને, એ ક્યારેય સીધું નથી હોતું. એમાં એવા વિચિત્ર ટ્વિસ્ટ આવે છે કે હસવું આવી જ જાય. ચાલો જોઈએ કે કેવા અજીબ અને ફની તર્કથી આપણા સંબંધો ચાલે છે.
આ સ્ટોરી એક એવા ભાઈની છે જે મેળામાં પત્નીને ખોઈ નાખે છે અને ઘરે પાછા આવે છે કોઈ બીજી જ સ્ત્રી સાથે. અને જ્યારે કારણ પૂછ્યું તો જવાબ શું મળ્યો? પ્રોબ્લેમ સોલ્વિંગનું આનાથી વધુ વિચિત્ર અને ફની વર્ઝન બીજું કોઈ ન હોઈ શકે.
તમે બાઘા લોજિક જેવું કંઈ સાંભળ્યું છે? આ એક એવું લોજિક છે જ્યાં જવાબ ટેકનિકલી તો સાચો હોય, પણ જે અસલી મુદ્દો હોય ને, એને જ ભૂલી જવાય. ચલો, આને એક ઉદાહરણથી સમજીએ, એટલે વધુ મજા આવશે.
આ રહ્યું બાઘાના લોજિકનું પરફેક્ટ ઉદાહરણ. એક સાવ સામાન્ય ફરિયાદને કેવી રીતે એકદમ પોઝિટિવ વાતમાં ફેરવી નાખી. આ સાંભળીને હસવું રોકવું ખરેખર અઘરું છે. ચાલો, હવે આપણા છેલ્લા ટોપિક પર આવીએ. અહીં આપણે એ જોઈશું કે કેવી રીતે એકદમ વિચિત્ર પરિસ્થિતિઓ અને આડાઅવળા લોજિકમાંથી પણ જબરદસ્ત કોમેડી નીકળી શકે છે.
આ જોક છે બે મિત્રોનો, જેઓ દારૂ પીવાની આદતના ફાયદા અને નુકસાનની ગણતરી કરી રહ્યા છે. હા, તમે બરાબર સાંભળ્યું, ફાયદા અને નુકસાન.
અને એમનું કેલ્ક્યુલેશન તો જુઓ. એમના હિસાબે દારૂ પીવાથી જિંદગીની 8 મિનિટ ઓછી થાય, પણ હસવાથી 10 મિનિટ વધી જાય. મતલબ દરેક પેગ પર સીધો 2 મિનિટનો પ્રોફિટ. આનાથી સારું મેથ્સ બીજું શું હોઈ શકે, કહો?
આગલો જોક એક વાયરમેન વિશે છે, જેના પરિવારનો પ્રોફેશનલ રેકોર્ડ થોડો ટ્રેજિક છે. એના પપ્પા અને દાદા બંનેનું મૃત્યુ કરંટ લાગવાથી થયું હતું. હવે કોઈ એને સવાલ પૂછે છે કે ભાઈ, તું હજી આ જ કામ કેમ કરે છે?
હવે વાયરમેનનો જવાબ સાંભળો. એણે તો સવાલ પૂછનારના લોજિકને જ એની સામે મૂકી દીધું. આ બતાવે છે કે તમે તર્કને ગમે તે રીતે વાળી શકો છો અને એમાંથી જ અણધારી કોમેડી જન્મે છે.
તો આ બધા જોક્સ પરથી એક વાત તો પાકી છે. કોમેડી ક્યાંય બહારથી નથી આવતી, એ આપણી રોજબરોજની સામાન્ય બાબતોમાં જ છુપાયેલી છે. બસ, એને જોવાની નજર થોડી અલગ અને થોડી ફની હોવી જોઈએ.
તો આજે આપણે શું જોયું? કે કેવી રીતે સંબંધો, આપણી અપેક્ષાઓ, નાની મોટી ગેરસમજ અને વિચિત્ર લોજિકમાંથી હાસ્ય પેદા થાય છે. આપણી રોજની જિંદગી ખરેખર કોમેડીનો ખજાનો છે, બસ એને માણવાની જરૂર છે.
આ બધી વાત એક સવાલ ઊભો કરે છે કે આપણી પોતાની લાઈફમાં એવી કેટલી વાહિયાત વાતો છે જે બસ એક સારી પંચલાઇનની રાહ જોઈ રહી છે.